નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, શ્રી ગણપતિ, શ્રી સૂર્યનારાયણ, શ્રી શક્તિ, શ્રી શિવ અને શ્રી વિષ્ણુને હિન્દુ ધર્મમાં પંચદેવ તરીકે ઓળખવામાં આવે છે. આમાં ચાર દેવોની કલ્પના મૂર્તિ દ્વારા ઉપાસના અને પૂજા કરવામાં આવે છે, પરંતુ સૂર્યનારાયણ પ્રત્યક્ષ દેવ છે અને તે પ્રત્યક્ષ રીતે વિદ્યમાન છે. પ્રાતઃકાલે શ્રી સૂર્યનારાયણ પોતાના કિરણો વડે સમગ્ર પૃથ્વી ઉપર પદાર્પણ કરે છે. અંધકારનો નાશ કરી પૃથ્વીને પ્રકાશિત કરી દે છે. આપણે સવારથી એટલે કે ઉષાકાળથી સંધ્યા એટલે કે સૂર્યના અસ્તકાળ સુધી તેમના દર્શન કરી શકીએ છીએ. તેમના દર્શનથી પ્રાણી માત્ર કાર્યમાં પ્રવૃત્ત બને છે. વનસ્પતિથી માંડીને મનુષ્ય તમામ બધા જ જીવોને તે જીવન આપનાર છે. અન્ન, જળ, ખોરાક, પાણી આ બધાનો આધાર સૂર્યદેવ છે. જગતમાં ઘણા બધા દેવો ભલે હોય, પણ સૂર્યદેવના દેવત્વમાં બે મત હોઈ શકે નહીં. તેથી જ તેઓ પ્રાતઃ વંદનીય છે. આ ઉપરાંત ભગવાન સૂર્યનારાયણ નવગ્રહોમાં પ્રથમ અને અગ્રસ્થાને છે. જેમને સૂર્યગ્રહ દેવતા નડતા હોય, જન્મકુંડળીમાં જેમને સૂર્યદોષ હોય, જેમની હથેળીના સૂર્યનો પહાડ બેસી ગયો હોય કે ખરાબ ચિહ્નવાળો હોય, તેવા તમામને સૂર્યદેવની ઉપાસના, ભક્તિ અને તેમના વ્રત વિધાન ખાસ લાભપ્રદ નીવડે છે. વળી સૂર્ય ઉપાસના એટલે તંદુરસ્ત શરીર માટેનો કિમિયો. આજનું તબીબી વિજ્ઞાન સૂર્યને સ્વાસ્થ્યના અખંડ ધોધ તરીકે વર્ણવે છે. સૂર્યના પ્રકાશમાં અલગ અલગ રંગો જુદા જુદા પ્રકારના રોગોને દૂર કરવામાં સફળ પુરવાર થયા છે. નિયમિત રીતે નિશ્ચિત રંગના કિરણો વિશેષ રોગોમાં સેવન કરવામાં આવે તો રોગોની ઝડપી સારવાર થાય છે. આથી જ સામાન્ય રીતે ઉગતા સૂર્યની સામે ઊભા રહીને સૂર્ય નમસ્કાર કરવામાં આવે છે. નિયમિત રીતે મેદાનમાં, અગાસીમાં કે ઘરની બહારના ભાગે સૂર્યના પ્રકાશમાં સૂર્યની સામે ઊભા રહીને સૂર્ય નમસ્કાર કરવામાં આવે તો તન અને મન બંને લાંબા સમય સુધી સ્વસ્થ રહે છે. પ્રાતઃકાળમાં સ્નાનાદિથી પરવારીને સૂર્ય મંદિર કે કોઈ દેવ મંદિરે જવાની ભાવનાથી ફરવા જવાની ટેવ પાડવામાં આવે અને પછી સૂર્ય નમસ્કાર કરવામાં આવે તો ઉપાસકને દવામાં એક પણ પૈસો ખર્ચવો નહીં પડે. આવી સ્વાસ્થ્યની ચાવી સૂર્ય ઉપાસનામાં રહેલી છે. આવા ભગવાન શ્રી સૂર્યનો પ્રાતઃ સ્મરામી સૂર્ય સ્તોત્ર આપને જણાવું. સૂર્યનારાયણના એ શ્રેષ્ઠ રૂપનું હું પ્રાતઃકાળે સ્મરણ કરું છું કે જેમનું મંડળ ઋગ્વેદ, શરીર યજુર્વેદ અને કિરણો સામવેદ છે અને બ્રહ્માનો જે દિવસ છે, જગતની ઉત્પત્તિ, રક્ષા અને નાશનું કારક છે તથા અલક્ષ્ય અને અચિંત્ય સ્વરૂપ છે.
હું પ્રાતઃકાળે શરીર, વાણી અને મન દ્વારા બ્રહ્મા, ઇન્દ્ર આદિ દેવતાઓથી પૂજિત અને સ્તુતિ યોગ્ય, વૃષ્ટિનું કારણ અને અવૃષ્ટિનો હેતુ, ત્રણેય લોકના પાલનમાં તત્પર અને સત્વ આદિ ત્રિગુણ સ્વરૂપ ધારણ કરનાર સૂર્યનારાયણને નમસ્કાર કરું છું, જે પાપોના સમૂહનો, શત્રુના ભય તથા રોગના નાશ કરવાવાળા છે, જે બધાથી ઉત્કૃષ્ટ છે, બધા લોકોના સમયની ગણનાની નિમિત્ત ભૂતકાલ સ્વરૂપ છે અને ગાયોના કંઠબંધન છોડાવનાર એવા અનંત શક્તિ સંપન્ન સૂર્યનારાયણને હું પ્રાતઃકાલે ભજું છું. હવે સાંભળો સૂર્ય કવચ. યાજ્ઞવલ્ક્ય ઉવાચ. યાજ્ઞવલ્ક્યજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, શરીરને નિરોગી કરનાર, દિવ્ય અને સર્વ સૌભાગ્યને આપનારું સૂર્યનું પુણ્યદાયી કવચ સાંભળો. જેમણે મસ્તકે દેદીપ્યમાન મુગટ પહેર્યો છે, કાનમાં ચમકદાર મકર આકૃતિ કુંડળ ધારણ કર્યા છે, જેમના હજારો કિરણો છે, એવા ભાસ્કર મારા મસ્તકની રક્ષા કરો. અમિત દ્યુતિ મારા કપાળની રક્ષા કરો. દિનમણિ મારા નેત્રોને અને વાસરેશ્વર મારા કાનોને રક્ષો. ધર્મધ્રુણી મારી નાસિકાને રક્ષો. વેદવાહન મારા મુખને, માનદ મારી જીભને, સુરવંદિત મારા કંઠને, પ્રભાકર મારા ખભ્ભાઓને, જનપ્રિય મારી છાતીને, દ્વાદશાત્મા મારા પગોને, સકલેશ્વર મારા તમામ અંગોને રક્ષો. જે વ્યક્તિ આ સૂર્યકવચ સ્તોત્રને ભોજપત્ર ઉપર લખીને હાથે ધારણ કરે છે તેને અણિમા વગેરે આઠ સિદ્ધિઓ વશ કરે છે. જે વ્યક્તિ સ્નાન કરીને આ સ્તોત્રનો પાઠ કરે છે, અગર બરાબર ભણે છે, તે રોગમુક્ત બને છે અને દીર્ઘાયુ બની સુખ અને પુષ્ટિ મેળવે છે. ઇતિ શ્રીમદ યાજ્ઞવલ્ક્ય મુનિ વિરચિતમ સૂર્યકવચમ સંપૂર્ણમ. હવે આપને જણાવું સૂર્ય દેવતાના મંત્રો. પણ આ મંત્રોની સાધના કરતા પહેલાં સૂર્યપૂજન અવશ્ય કરવું. જો દક્ષિણે મુખ રાખીને સાધના કરવામાં આવે તો રોગ અને શોક શત્રુનો નાશ થાય છે. ઉત્તર દિશામાં મુખ રાખવાથી ધનની પ્રાપ્તિ થાય છે. પૂર્વ બાજુ મુખ રાખવાથી એટલે કે પૂર્વ દિશામાં મુખ રાખવાથી ઉન્નતિ થાય છે અને પશ્ચિમ દિશાએ મુખ રાખી સાધના કરવાથી દુર્ભાગ્યનો અંત આવે છે. તો આવો સાંભળો સૂર્ય દેવતાના મંત્રો. પહેલો મંત્ર ઓમ રામ રીમ રોમ સહ સૂર્યાય નમઃ. બીજો મંત્ર છે ઓમ શ્રી સૂર્યાય નમઃ. ત્રીજો મંત્ર છે ઓમ દ્રુણિ સૂર્યાય આદિત્યોમ. ચોથો મંત્ર છે ઓમ નમો આદિત્યાયા સાપુરકાય.
પાંચમો મંત્ર છે ઓમ સવિત્રે સર્વાય નિવારણાય નમઃ. છઠ્ઠો મંત્ર છે ઓમ અર્કાય ભાનવે હિરણમયાય નમઃ. સાતમો મંત્ર છે ઓમ અખંડ પ્રવાસીને રત્નરૂપાય નમઃ. અને આઠમો મંત્ર છે ઓમ રીમ શ્રીમ આમ ગ્રહાધિરાજ આદિત્યાય સ્વાહા. આ આઠ મંત્રમાંથી કોઈ પણ મંત્ર વડે શ્રી સૂર્યનારાયણ દેવનું આરાધન થઈ શકે છે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.